પશુ આરોગ્ય ટીમ દ્વારા અંદાજે 800થી વધુ ગાયોને લંપી વાયરસની રસી મૂકવામાં આવી. Amreli ના જશવંતગઢ ખાતે પશુ કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું. જશવંતગઢ ખાતે પશુ સેવા એ પ્રભુ સેવાનું ઉદાર કાર્ય ભરવાડ સમાજના અગ્રણીય હક્કાભાઈ રાતડિયા, સામાજિક કાર્યકર અશોકભાઈ માંગરોળિયા, સરપંચ લક્ષ્મણભાઈ સોરઠિયાના સહયોગથી ગાયોમાં થતા લંપી વાયરસ જેવા જીવલેણ રોગો અટકાવવા અમરેલીની પશુ આરોગ્ય ટીમ દ્વારા અંદાજે 800થી વધુ ગાયોને લંપી વાયરસની રસી મૂકવામાં આવી હતી.
આજરોજ પવિત્ર શ્રાવણ માસ અને સોમવાર પશુ ચિકિત્સક amreli Arjunsinh Sarvaiya અને એમની ટીમ દ્વારા આજે જસવંતગઢ મુકામે લંપી વાયરસ, અત્યારે જે ગાય માતાને સોમવાર શ્રાવણ માસ હિન્દુ શાસ્ત્રો મુજબ લંપી વાયરસની રસી મૂકવાનો જસવંતગઢમાં મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં અંદાજિત 800થી 900 ગાયોને લંપી વાયરસની રસી મૂકવામાં આવશે, જે એક સરાહનીય કામગીરી, જેમાં આખો દિવસ જે કાર્યક્રમ હાલશે એની અંદર હકાભાઈ રાતડિયા તરફથી નીણની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને ગાયો ચારો ચરે અને રસી પણ આપી શકાય એવું ઉમદા કામગીરી આજે પવિત્ર શ્રાવણ માસના સોમવારના દિવસે થઈ રહી છે જસવંતગઢ મુકામે, જેમાં બધા જ ભરવાડ સમાજનો સાથ સહયોગ સાથે કામગીરી થઈ રહી છે. અસ્તુ, ભારત માતા કી જય.